Junagadh ના ઝાંઝરડા રોડ સહિતના અનેક વિકસિત વિસ્તારમાં ટીપી લાગુ કરવાની ગતિવિધિઓ શરૂ થઈ. આ વિસ્તારમાં બાર હજાર જેટલા મકાનોને અસર થાય તેવી શક્યતાઓ છે. જુડા દ્વારા ટીપી તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં સોળસોથી વધુ વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી. આજ સુધી એક પણ ટીપી સ્કીમમાં આટલી મોટી સંખ્યામાં વાંધા અરજી રજૂ થઈ નથી. સ્થાનિકોની માંગણી છે કે નવો વિકસિત વિસ્તાર હોય ત્યાં ટીપી લાગુ કરવામાં આવે તો વાંધો નથી, પરંતુ ટીપી અગિયારમાં જે વિસ્તાર દર્શાવવામાં આવ્યો છે તે વિસ્તાર એંસી ટકાથી વધુ વિકસિત થઈ ગયો છે, ત્યાં મકાનો બની ગયા છે. હવે ટીપી લાગુ કરી રસ્તાઓ પહોળા કરવા માટે અનેક મકાનો પાડવા પડે તેમ છે અને જેના મકાન પાડવામાં આવે તેને કોઈપણ પ્રકારનું વળતર આપવાની પણ જોગવાઈ નથી.
અને અમારા અમારી એક જ માંગણી છે કે આ ટીપી અગિયાર રદ થાય. અમારે વિસ્તારમાં એંસીથી પંચ્યાસી ટકા બાંધકામ થઈ ગયેલું છે, રોડ રસ્તા લાઇટ સુવિધા બધી મળેલી છે, તો શું કામ આ લોકોએ ટીપી લગાડી? હજી અમને સમજાતું નથી કે આ લોકોએ શું કામ ટીપી લગાડી છે. તો અમે એના માટે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે ભાઈ આ ટીપી અમારી રદ થાય અને નાના માણસોના જે મકાનો છે, વીસ વીસ વર્ષની લોનું કરેલી છે જે મકાન ઉપર, અને એ મકાનો એમ કહે છે કે ભાઈ આ બધી ટીપી લાગવાથી બધા મકાનો પડશે ને રોડ રસ્તા પહોળા થાય, ખરેખર આવી કોઈ જરૂરિયાત અમારે ત્યાં છે નહીં.